સુરેન્દ્રનગર જિલ્લામાં એક મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માન્ય કલેક્ટરની સૂચના અનુસાર મળેલી બાતમીના આધારે વઢવાણના નાયબ કલેક્ટર નિકુંજ કુમાર ધુળાના માર્ગદર્શન હેઠળ એક સંયુક્ત ટીમ ગઠિત કરવામાં આવી હતી. આ ટીમે રતનપર પટેલ સોસાયટી નજીક આવેલા પરબ ચોક વિસ્તારમાં ખોડિયાર એન્ટરપ્રાઇઝ નામની ઈશ્વરભાઈની માલિકીની જગ્યા પર દરોડા પાડ્યા. તપાસ દરમિયાન ટીમને ત્યાંથી આશરે 2200 લીટર શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી મળી આવ્યું હતું અને આ ઉપરાંત એક આઈસર કંપનીની ટ્રક અને જ્વલનશીલ પ્રવાહીની હેરફેર માટે વપરાતા 37 ખાલી બેરલ જપ્ત કરવામાં આવ્યા હતા. ટીમે તાત્કાલિક પગલાં લઈ અને મળેલા જ્વલનશીલ પદાર્થમાંથી પ્રવાહીના નમૂના એકત્રિત કર્યા અને સમગ્ર જથ્થા સહિત મુદ્દામાલને સીઝ કર્યો હતો. આ પછી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.
રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.